નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Local Gujarat ન્યૂઝમાં. ગુજરાતના પળે પળના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલા જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ધન્યવાદ. સૌથી મહત્વના તરફ જોઈએ તો આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે અઢારમો હપ્તો. હા ખેડૂત મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજાર આપે છે. હવે તમામ લાભાર્થી ખેડૂતો યોજના અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો સત્તરમો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. એવો અંદાજ છે કે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં હપ્તો બહાર પાડવામાં આવશે. એ પછીના મોટા સમાચાર જોઈએ તો ગુજરાતમાં આગામી બે દિવસ ભારે વરસાદની આગાહી છે મિત્રો. હવામાન વિભાગે ફરી એકવાર ગુજરાતના ઘણા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ચાર દિવસ બાદ એટલે કે એકવીસ ઓગસ્ટથી ફરી એક વખત રાજ્યમાં ચોમાસું જામે તેવી શક્યતાઓ છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને બાદ કરતા ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર થશે, જેમાં એકવીસ અને બાવીસ ઓગસ્ટના રોજ નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદ થવાની શક્યતા છે મિત્રો. પછીના મોટા સમાચાર જોઈએ તો બીએસએનએલમાં ધડાકો, ગુજરાતમાં ડિસેમ્બર સુધીમાં ફાઇવજી આવશે મિત્રો. દેશમાં મોટાભાગની ખાનગી કંપનીઓએ ફાઇવજી સર્વિસ આપવાનું શરૂ પણ કરી દીધું છે, ત્યારે સરકારી બીએસએનએલ દેશમાં ગુજરાત સહિતના રાજ્યોમાં ફોરજી શરૂ કરવા જઈ રહ્યું છે. ત્યારે ટુ જી થ્રીજી બાદ હવે ફોરજી શરૂ કરવા જઈ રહેલા બીએસએનએલને સોશિયલ મીડિયામાં પણ વધાવી લેવાયું છે. હવે સપ્ટેમ્બર એન્ડ સુધીમાં ગુજરાતમાં તમામ ફોરજી સોલર ટાવર શરૂ થઈ જશે, જેથી ગુજરાતમાં આંતરિક સૂત્રો મુજબ ડિસેમ્બર સુધીમાં ફાઇવજી પણ શરૂ થઈ શકે છે મિત્રો. તે પછીના મોટા સમાચાર જોઈએ તો સોના ચાંદીના ભાવમાં વધારો મિત્રો. સોમવારે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો. India Bullion and Jewellers Association B G A અનુસાર સોમવારે ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ પાંચસો ચાર રૂપિયા વધીને એક એકોતેર હજાર એકસો આઠ રૂપિયા થયો હતો. શુક્રવારે તેની કિંમત સિત્તેર હજાર છસો ચાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. એક કિલો ચાંદીના સત્તર હજાર સત્તરસો એક્યાસી રૂપિયા વધીને આઠ હજાર ત્યાસી હજાર બસો એકાણું રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. આ પહેલા શુક્રવારે ચાંદીનો ભાવ એક્યાસી હજાર પાંચસો દસ રૂપિયા પ્રતિ કિલો હતો મિત્રો. તે પછીના મોટા સમાચાર તો આગામી પાંચ દિવસ વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી પાંચ દિવસ મધ્યમ વરસાદની આગાહી કરી છે. ગુજરાતના માથે હાલ સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આજે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ ભારે વરસાદ વરસી શકે છે અને અન્ય જિલ્લાઓમાં મધ્યમ વરસાદ વરસી શકે છે. ત્યારે ઓગસ્ટ મહિનામાં ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદ વરસી શકે છે મિત્રો.